કેમ કે ઘરે બે મહેમાનો આવીને બેઠા છે. મહેમાન છે જોડે, અહીંયા છે મહેમાન. મારો માથાનો દુખાવો ને એક સનીના માથાનો દુખાવો.
મારી શું હેસિયત છે મને ભાભી કહેવાની?
ચલો, મારી એવી પત્તર રગડી છે ને હમણે. ઓ વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત. નહીં ગાંઠે, નહીં ગાંઠે. ઓય, ગરબા લેવા અંદર જવાનું, બહાર નથી લેવાના. લાગી ગયા છે Unnati પટેલના. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે 4. ઘરે Vlog ચાલુ કરવાનો ભૂલી ગયો. ઘરે Vlog ચાલુ કરવાનો હતો, કેમ કે ઘરે બે મહેમાનો આવીને બેઠા છે. હવે એ બે મહેમાન કોણ છે એ તમને હું જ્યાં સુધી બતાવું નહીં ને ત્યાં સુધી હું તમને કહું નહીં, એ ફાઇનલ છે, બરાબર છે. સો હાલ તો હું જઈ રહ્યો છું શોરૂમે. શોરૂમેથી પછી મારે જવાનું છે કે કામથી માર્કેટમાં. સો થોડો કામમાં બિઝી છું. આમ આજે આઠમ, આમ આજે નોમ, બે વસ્તુ છે, એટલે છેલ્લા બે દિવસ નવરાત્રિના પણ વધ્યા છે. અને બધું થોડુંક સરસ વાત એ છે કે આજે તડકો છે, બરાબર, અને રહેશે આજે તડકો, વરસાદ આવશે પણ નહીં, બરાબર. તો આજે નવરાત્રિ અમદાવાદમાં ઓન રહેશે, બધાની સારી નવરાત્રિ જશે. આજે ક્રાઉડ હશે, રમી લો ભાઈ 2 દિવસ માટે, 2 દિવસ છે. બહુ શોખીન લોકો છે, એમના માટે આજે આમ હાશકારા જેવી વસ્તુ અનુભવાતી હશે. અને હું બધી બાજુથી ભેગું આપણે રમવાનું ખરું, ધંધા કરવાના, બધા ચાલ્યા કરે આપણા જેવા લોકોને બધું નોર્મલ નોર્મલ. બટ ચલો, સરસ નવરાત્રી જઈ રહી છે, પણ ઘરે મહેમાનો બે સારા એવા મોટા એવા મહેમાનો આવ્યા છે. બોલ, હું ઘરે Vlog ચાલુ કરવાનું ભૂલી ગયો હતો. હવે કોઈ વાંધો નહીં, તમને બતાવીશું. છે એ લોકો રોકાવાના છે અને તમને હમણાં સાંજે હું ઘરે જાઉં એટલે તમને ડાયરેક્ટ બતાવીશ. ચલો, let's go. તો ગાઈઝ, અત્યારે તો હું આવ્યો છું અહીંયા માર્કેટની અંદર, બરાબર છે. ભૂખ છે યાર, કંઈ બતાવો, ભૂખ લાગી છે, એવી હાલત ચાલી રહી છે ને અત્યારે મારી કે ના પૂછો વાત, બરાબર. એટલા ફોન ઉઠો છે, બે ફોન ઉંમર થઈને બધું થઈને 48 મિસ કોલ હતા, એમના જવાબ આપ્યા. એક મિટિંગ હતી, મિટિંગ પતાવી. મિટિંગ પતાવીને હું ફટાફટ, એક વેપારી હતા અમારા બેંગ્લોરના, એ આવેલા છે, એટલે એમને મળવા માટે મારે માર્કેટ આવવાનું હતું, એટલે હું પાછો હાલ અત્યારે આવી ગયો છું માર્કેટમાં, બરાબર. માર્કેટનું કામ પતાયા પછી જોઈએ હવે કેટલા વાગે હું ઘરે પહોંચું છું. પછી આજના નોરતાનું છે. चलो भाई लोग, हर रोज की तरह आज भी मैं निकल पड़ा हूँ। अब किसी को लेने, किसको लेने, शायद मेहमान भी वहां पे हो सकते हैं, ऐसा मेरे को मालूम है। तब तक देखते हैं कौन कौन है। और सच बताओ तो गले में बहुत खराश है, <clears throat> એવી ઉધરસ ચડી છે ને ભાઈ સવારની આજે, ખબર નહીં પડતી. Let's go, જોઈએ છીએ હવે. Unnati પટેલ, મને તો એટલો વિશ્વાસ છે કે નહીં જ આયા હોય મને કીધા પછી પણ. અને હું નીકળી ગયો છું એટલે મારે આવતા તો વાર, પહોંચતા વાર લાગતી નથી. પૂરી 30 સેકન્ડ થાય મારે G2Bથી આ જગ્યાએ પહોંચતા, અને ઉપરથી નીચે આવતા 10 મિનિટ, 15 મિનિટ, ડિપેન્ડ્સ છે બધું, કાંઈ ખબર નથી પડતી, કોઈ ફિક્સ ટાઈમ નથી હોતો. ચલો, ફાઇનલી પહોંચી ગયો છું અને એટલું ફાઇનલ છે કે એ નહીં પહોંચી હોય, જો નથી જ પહોંચી.
નથી ક્યાંય દેખાતી. હવે એમને ફોન કરવામાં આવશે. સો ગાઈઝ, મેં કીધું તું એ હિસાબે મહેમાન હશે જોડે, મહેમાન છે જોડે, અહીંયા છે મહેમાન, પણ આ મહેમાન કોણ છે એના માટે તમારે વેઇટ કરવો પડશે. ત્યાં આવે એટલે હું તમને બતાવીશ કે કોણ છે એ મહેમાન, બરાબર છે? વેઇટ કરો. મહેમાન તો અરે દિખાઉંગા નહીં, જબ તક યહાં પે નહીં આતે મહેમાન તબ તક મેં આપકો કે ભાઈ કોણ હે ये मेहमान, और आपको मेहमान देखने ही है तो मुझे शायद फाइनली आपको मेहमान दिखाने पड़ेंगे. मैं अभी भी नहीं दिखा रहा हूँ, देखो अभी एक एक ही इंसान को मैंने ઓ ભાઈ, અવાજથી જ ઓળખી ગયા છો તમે, મને એટલો વિશ્વાસ છે.
Oh, what is this, brother? બ્રધર, આ શું છે? મારા માટે તમે જગ્યા નહીં રાખી, આવું મને નહીં ગમે.
ઓહો, તને નહીં ગમે? જા તું તારા સનીને કહી દે જા.
નહીં ગમે. Sunny ને હવે ઘરે જઈને કેવું પડે મારે
ઓ, मैंने रिवील कर दिया,
થાર લાવો નવું.
કે હવે થાર લઈ દો ભાઈ મને, આવી આવી ઇન્સલ્ટ થાય મારી.
मैंने रिवील कर दिया.
પેલી પેલી આપ તો વ્હાઈટ થેલી.
હું સવારનો ભૂલી ગયો હતો કે ઘરે મહેમાન આયા છે એ બતાવવાનું, તો મેં ગાઈઝને એટલા બધા વેઇટ કરાયો છે કે ભાઈ તમે રૂકો, અમને હું ઘરે જઈશ પછી કહીશ કે કોણ મહેમાન આયા છે, બરાબર?
હાલ્યો. હો હો, અચ્છા,
તો એમાંના એક મહેમાન આ છે અને બીજા મહેમાન,
મારો અવાજ તો આવી જ ગયો તમારા કાન તક ત્યાં તક.
હા, અને બીજા મહેમાન ઘરે છે, બરાબર? ચલો ભાઈ. તો ભાઈ અત્યારે મારી જોડે બે માથાના દુખાવા છે, એક મારો માથાનો દુખાવો અને એક Sunny ના માથાનો દુખાવો.
પણ અમે તો તમારું માથું જ નથી દુખાવ્યું હજુ તો, અમે તો કઈ બોલ્યા બી નહીં હજુ.
તમે ના ના, તમે તમારા જેટલું શાંત તો દુનિયામાં કોઈ નથી.
અમે એટલા શાંત છે. અમે બિચારા, અમારે લાલ કે ને શું કહેવાય, લાચાર.
અબલા નારી, નબલા નારી.
આ બાજુ જુઓ તો બે, આ બાજુ જુઓ તો, આ બાજુ જુઓ તો તબલા નારીઓ બે. કોઈ એંગલ થી કોઈ તમને જોઈને એમ કહી દે ને કે આ બે બિચારી, ભૂલથી તમે છે ને acting ના કરશો, તમે એક્ટિંગ ના કરશો.
We are very sensitive, we are very
તમારી બેની રહેવા દો, તમારી બેની.
માં વાગ્યું.
We are very sensitive, bro.
ઓહો,
જો ને, આપણે આમનું માથું દુખાવ્યું એટલે
તમારા ઘરણ તમારા મોઢા કઈ આલે, તમે જરાય બિચારા નથી યાર.
અમારા મોઢા જોઈને તો ગરણ નથી જ મરતા કોઈના, મરેલા હોય ની જાગી જાય છે.
હા, એવું છે.
બસ આવા ડાયલોગ મેરે કો નહીં આતા.
નહીં આતા તેરે કો નહીં આતા?
ये इसने बोला वही એમ કહી દે. यही है, वही है.
જો હમણાં Sunny ને જઈને પૂછ્યું કે આ તારા માથાનો દુખાવો છે કે
અભી હાલ ઉઠ્યો એ, અભી હાલ ઉઠ્યો, સુઈ ગયો તો.
એ તો પતિનું આદત છે કહેવાની.
સુઈ જઈને બોલો, તમને એમ તકલીફ બોલો.
તકલીફ તને કેવું ભૂલ. મેં કીધું કંઈક મજાક કરીશ તું એની માટે.
એવું
આ તો સવારમાં હું હાથમાં આવી ગઈ એટલે તને કશું કીધું નહીં, નકર તને ઊભો કરીને બેહાડી દે.
મન તો એમ
પેલા મેં કેવી ભાઈને જ ઉઠાડવાના હતા.
મન તો એમાંય હેરાન નહીં કરાય, તો મારો ભાઈ
એ તમે ગલત ફેમિલીમાં રહો છો.
સંભલ કિશન બાય બાય.
ગમે એમ
એ હજુ મોટા છે કે શું?
એ મને ના હેરાન કરે ભાઈ, એ તમને ભલે કરતો હોય હેરાન, બરાબર? My bro.
પરમ દિવસે. હા, બરાબર છે, આવી જજો.
ઓ, મને તો એમ જ હતું કે બે જ મહેમાન છે, આ તો ત્રણ મહેમાન થઈ ગયા. એ બસ મજામાં ભાઈ, All well.
કેવું છે ભાઈ, કેમ છો? મજામાં? All well.
તાર તો અહીંયા બધું હશે ને રેડી સેટઅપ ઓલ?
એ ભાઈ, all setup, all setup.
હે ભાઈ, all setup. Sunny Bhavsar, તમારું માથાનો દુખાવો લઈને આવ્યો હું.
હા,
હા યાર, નતો લાવવાનો તો શું છે?
મારો માથાનો દુખાવો નથી, એ
મારો હૈયાનો હાર છે, પ્રેમ.
બોલે નવું આવે, કઈક નવું આવે છે, બોલ ને.
મારા દિલની ધડકન છે.
વાળે વાયડું વાયડું ભાઈ,
લાલ સિંદૂર, ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર.
ઘરે રેવા
ગરબા ખેલને આયા ઉસકા મેરે
બક્ષીસ આવે છે.
એ કાયલ નું મોઢું જો, હું તો અઠવાડિયાથી રહું છું.
मैं गरबा खेलना है तो मेरे को पेमेंट मिल रहा है उसका यार।
થોડા થોડા.
हाँ, ये 2 दिन का पेमेंट है अपना।
અરે નાનું બંડલ દઈ દે, ઓલું મોટું Sunny ને દે.
2 दिन नहीं, ये 2 दिन का पेमेंट है अपना, तो अभी बाद में हिसाब होगा इसका। 2 दिन का पेमेंट हुआ है।
वो
તારા પાસે તો લેવાના છે.
क्या लग रही है यार, भूमिका है, कितनी जबरदस्त लग रही है, वाह यार।
હમણાં હમણાં તો માથાનો દુખાવો કહેતો હતો.
मतलब रियल में ऐसी अच्छी नहीं दिखती तो भूमिका है, मतलब कहना क्या चाहते हो आप?
દેખ લો, રિયલ હે કે તો.
એ તો ભૂમિ હે.
हाँ तो जो उजाला
अच्छा बोलो तो भी प्रॉब्लम,
हाँ भाई जबरदस्त है मन।
એ ઊભી થઈ ગઈ.
बोला अच्छा बोलो तो भी प्रॉब्लम, नहीं बोलो तो भी प्रॉब्लम, करने का क्या अपने को?
अच्छा बोलो तो भी।
શરમો, શરમ કરો, શરમ.
તો ગાઈસ, રેડી થઈ ગયા છીએ. Sunny ભાવસાર પોતે. વાહ, Sunny કા લુક ભાઈ આજ કા. વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. ઉર્વિલ, ઉર્વિલ ને કરાવો ડાન્સ. ક્યાં ગયો? આયો ઉર્વિલ.
3 2 1 गो।
ગો. હા.
अरे हर जगह बाहर डांसिंग का इसका मेन काम बता देता है।
क्या हुआ भाई?
જણાય આવે નહીં તોય તમે ઘાયલ નો ડાન્સ નહીં જોયો?
आवाज को आ
ઘાયલ ઘાયલ છે.
સુરત કે તીન લોંડે ભેગે હો ગયે.
लौंडे लौंडे।
બે ગયા ઘાયલ ડાન્સ તો કર દઉં તારો.
કયો ડાન્સ? ઈ ન્યા ઉનુરેલ બે કરશે.
હે.
ન્યા જે મસ્તી વાળો ડાન્સ છે.
हाँ એક નંબર આપણે કરશું.
ચલો guys, white with black,
વ્યવસ્થિત.
वो अभी बहुत गोरा जाएगा ना भाई,
black, black and black bro, my bro, black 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 white.
Black black white, हम काले काम करते हैं, गोरे काम करते हैं।
गोरे काम करते हैं
या इसलिए ये लोग काले काम करते हैं, इनके पास पैसे ज्यादा है, मेरे पास थोड़े कम है। ये सब काले काम वाले लोग बहुत ज्यादा है ये लोगों के पास।
बहुत ज्यादा है।
और Unnati Patel પોતે Unnati.
આટલા તૈયાર થઈને પેલા વોશના કપડા કાઢવા પડે.
ઓકે ગાઈસ,
આ ઓકે છે, આ બધા વોશના જ છે ને?
ના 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 કોઈ એકદમ મારું તો બધું ડ્રાય ક્લીનમાં છે.
ટુડેઝ और लुक, चलो सबका लुक मैं आपको दिखाता हूँ one by one.
આવી ગોળા please.
Unnati Patel, come here, go straight, please come back.
હા Singh આવ્યું Singh
Okay, back back. ચલો ભાગો. ઓકે, થઈ ગયું તમારું. હાલો,
મારી શું હેસિયત છે મને ભાગો કહેવાની?
ચલો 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 ચલો. ડ્રાયર સાથે હવે વોક કરશે. અરે જય, ચલ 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 ચલ.
શું લીધું તે?
ઓકે, ઓ ઓ, હા, હવે ડ્રાયર સાથે જ વગાડતો નહીં કોઈનો. ઓ ઓ હો હો હો. चलो, अच्छी खासी लड़की थी, भगवान की आंख लग गई और तू पैदा हो गया।
ક્યાં ગયા? હું
अरे कहना क्या चाहते हो?
चल आजा, वापस आजा भाई।
हाँ वो तो है ना।
ओ भाई, अब बारी है Sunny की। ओ भाई, हटने भाई, निकलने भाई।
कहां से आते हैं ये?
चलो Sunny भाई, हाँ बस बस, go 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 bro go. वाह, नहीं गाठे नहीं गाठे।
કાલે લગાડવાનું, કાલે મારે લીધું.
वाह वाह, क्या बात है, क्या बात है। मेहनत देखो गाइस, मेहनत देखो इसकी। <laughs> वाह,
ओ एस देखेंगे, एस देखेंगे हमारे पति के एस दिखा,
ओ ओ
એમ दिखा है।
एस देखो।
ओ, अब बारी भूमि નો વારો છે.
पूरा फैमिली पूरा।
ચલો
रुक रुक रुक, एक मिनट, एक मिनट,
हाँ मेरा वाला।
ચલો, તેરા વારા.
अरे यार ये डिस्टर्ब बहुत कर
तेरा वाला रुक। और ये देखो
ચલો
रहे थे।
वांद्रा कहाँ छोड़ रहा है।
ચલો ગાઈસ, ચલો ચલો, 3 સ્ટાર્ટ.
1 2 3।
હા હા હા, સ્ટાર્ટ સ્ટાર્ટ. ઓ
ओए धोखा दे दिया फिर से।
ધોકા દે દિયા
3, 2, 1, start.
નહીં ગાંઠે, નહીં ગાંઠે. ચલો, એ ઊંધા થઈ ગયા. ઘાયલ નો લુક બાકી રહી ગયો તો ગાઈસ તમને બતાનો. ઘાયલ વોક કરવું પડશે દૂરથી. આ બધાએ વોક દૂર દૂર બધાએ વોક કર્યું છે.
પણ અંધારું છે પણ ભાઈ.
જા જા, દૂર જા, હજુ દૂર જા. હા બસ, હવે વોક કર, walk, cat walk,
સજ્જનહાર ધુરંધર સિંહ અમે એવું ના આવડે મને, હાલો
cat walk. હા, ક્યા બાત હે, ક્યા બાત હે. મારી એવી પત્તર રગડી છે ને હમણે ના ગયો એટલે ઉન્નતિ નું આવી પડ્યું એમ.
જો ગાઈસ, वीडियो वीडियो बनाते हुए Kishan Patel को।
જો પણ બેટી તૈયાર થઈ છે પણ અહીં નહીં કરી દેતી.
सिंदूर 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 हो गया मेरा भाई इधर पूरा अपने सिंदूर को सिंदूर लगा रहा था। हमारी बहन ने सिंदूर लाल जोड़ा में
એ
હાવણી મારતે હુએ.
ઉન્નતિ આ જીવ જી યાર
અરે વયું જાય હમણાં ખરી જાય.
વાગે હે,
ઓય તારી તે ભલી જોજે હો તું હજી
મારે પેટમાં વાગે છે.
મોઢા ઉપર જોઈએ ના, મોઢા ઉપર છે એલા
આટલું બધું લગાવી દીધું.
આ ડોબીએ ઢોળ્યું બધું વાડીએ.
પ્રેમ.
એ પ્રેમથી નતું લગાવ્યું.
કેટલું પ્રેમથી લગાડ્યું મેં. આ ના ખોદડા, આ ડોબી ના ખોદડા.
પ્રેમથી નતું લગાડ્યું એ કે.
ક્યાં ગઈ ઉન્નતિ?
હા, તોયડા નહીં જીજુ, હાવ આવું નહીં કરો યાર.
તાર ચશ્મા તોડ નાખ્યા. હું કરશું યાર,
ઓ, આજે જ સવારે વાત થતી હતી ચશ્માની.
બિચારી છોકરીના ચશ્મા તોડ્યા. આવું કરાય? કેટલા ગમતા હતા,
બોલ્ટ નીકળી ગયો ને તો દેખાયો મને, એટલે મેં લઈ લીધો.
આવું કરાય?
ઓય, નહીં ખોલ્યા.
પણ હે લીએ નહીં તોડ્યા, કાનુડાએ તોડ્યા.
એ આ જો, આમ જો, મેં નહીં તોડ્યા યાર.
ઉન્નતિ કાનુડાએ તોડ્યા છે.
અરે નહીં તોડ્યા યાર બેન મેં.
આણે તોડ્યા, આણે.
એટલે નહીં તોડ્યા, મને તો ખબર નથી. આ એલી તો મારી પાસે લઈ નહીં કે મારા ભાઈ આ થોડું હરખું કરી દે. આને હવે શૂટમાંથી ઊંચી નહીં આવતી, જ્યાં જોઈ ત્યાં લાલ ધોળું લાલ ધોળું લાલ. કા માર બેન, માર બેન નું નવું સોંગ આવે એનું શૂટ થાય છે આપણે. ઓહો, આ તો રાતલડી થીમ ઉપર છે. સનેડો આ છકડો રહ્યો જો માર ભાઈ જો. હા હા, હશે બાપા.
વાયડાઓ બોલવું તો
રીટેક તો આખા ગામ કરતા વધારે રીટેક આવશે આને. જેટલા જિંદગીમાં કોઈ રીટેક નહીં લીધો ને એટલા રીટેક આને આવવાના છે. એકચ્યુઅલીમાં કપલ ફોટોશૂટ ચાલે છે. શું કેવું તારે?
કાંઈ નથી કેવું ભાઈ મારે.
ઓ બાપ રે બાપ, એ શું લુક લાગે એ જોર હો, બાકી કાંઈ ના ઘટે.
રેડ રેડ લાઈટ હે.
જો તો હાય હાય હાય, આમ જો તો આંખ તો જો બાપા. આપણે છે ને એક કામ કરીએ, કિશનનો Vlog આપણે લોકો ચલાવીએ. સાચી વાત ને? એના ના કરે ફોટોશૂટમાંથી ઓલું મહેફિલ નહીં આવે. અને મારા ભાઈ જો હીરોની જેમ આવે છે, એન્ટ્રી જો ખાલી
બની ગયો તું પેપરાજી બની ગયો છું, પેપરાજી.
જો. હાય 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 હાય.
એવું બધું નહીં કરવું આપણે.
સર સર સર, એક સર એક ફોટો, સર એક ફોટો, સર એક ફોટો.
આપણે નહીં કરવું ભાઈ.
નહીં સર, આવું ના ચાલે સર, આવું ના કરો. હા, જોજો હમણાં, જોજો જોજો.
ઉન્નતિ પટેલ આવે, ઉન્નતિ પટેલ સામેથી જોજો.
એ
એન્ટ્રી લેવાની.
ઓહો હો, હજી આનું પત્યું નહીં છે.
મારે
મારા બેનનો લુક આજે બહુ આમ ગજબ લાગે છે, ફૂલ. ના ના ભાઈ, અમારે કઈ જરૂર નહીં, અમારા વ્લોગમાં કોઈ બી ચાલે. તમ તાર બે ટોક બોલાવાનું હોય.
રમકડું હોય ને તું એમ એમ ચાવી ભરે એટલે હું ફરવા જ માંડું.
ઓય તારે નકરું Vlog ખોલીને એટલી ક્લિપો જ ઉતારવાની છે. આમ જોતો હોય હશે બાપા હશે. ઓહો ઓ બાપ રે બાપ, ફોટોશૂટ ચાલે છે એમ જોરદાર નો. આમ જો મારા ભાઈ ઉર્વિલ ફોટો પાડે છે.
તું પણ
ઘાયલ ઘાયલ રે ઘાયલ ની અદાઓમાં. ટિંકોરા પણ એના માટે રાખ્યા છે,
તો કઈ વગાડ વગાડવાનો આવતા જતા
તો વગાડવા માટે જ રાખ્યા છે. આરતીમાં વગાડવા નતા, પણ પછી આરતીમાં કોઈ પબ્લિક મળ્યું નહીં ને, એટલે પબ્લિક મળ્યું ને એટલે.
એનું હાલતા નથી શીખવાનું. લે
ગાઈસ ખાલી ઉન્નતિનો આ લુક જોજો મારા બેનનો, અને કાલ કોમેન્ટમાં કહેજો કે કેવો લાગે છે. આ 10 10 દિવસમાં સૌથી હારા મારો લુક હોય ને તો આજનો છે. જોર એટલે જોરદાર. હા, ઓ ત્રિશુલ.
યાર, મારી હેરસ્ટાઈલ
તો વિડીયોમાં આવી ગઈ. 1200 ફોલોઈંગ નથી કાલ તારા.
પણ મારી હેરસ્ટાઈલ વિખાઈ ગઈ યાર. It's more important.
Jigubhai એક કામ લીધું છે બધા જોડે અત્યારે ફોટા પડાવવાનું અને પછી અપલોડ કરાવવાનું. જો હવે આ ઊભા રહે અહીંયા, બધા લોકો અહીંયા આવીને ફોટા પાડશે એમની જોડે, પછી કાલે સ્ટોરી મૂકવાની. આ બધું અત્યારે ખેલ અત્યારે ચાલી રહ્યો છે, બરાબર? મને લાગે છે ખબર નહીં કયું મગજમાં હું ચાલી રહ્યું છે હું નહીં, પણ એક પછી એક જાય છે, એક પછી એક આવે છે, એટલે ફોટો પડાવશે. આ આ અરે વાહ, આ ફેન ફોલોઈંગ તો જો. આહા, વાહ વાહ ભાઈ વાહ, ખરા લેડીઝ વાગે, લેડીઝ વાગે.
આગળ બનાવીને એમ લઈ જાઓ.
એમને આગળ બનાવીને લઈ જાવ છે બે આ બાજુ ને બે આ બાજુ. વાહ, તમે લાયા હો, લાયા, બાકી લાયા.
કાલનો પીઝા.
આ મને આ હું
એમને પેલું ખવાઈ ગયું તો એનું શું કરવાનું? અંદર ઉતારવું કે બહાર કાઢવું, એવી પરિસ્થિતિ હતી.
ઓલું કે જીગુભાઈ, તમે કાલે પહેર્યા હતી કપડા.
આગે હા.
જીગુભાઈ કાલ પહેર્યા હતા કપડા.
હા, ખાઓ ખાઓ ને.
ઘેરથી ખાઈ આવ્યો.
શનિભાઈ એકચ્યુઅલીમાં શું કહી રહ્યા છે? રગડા પેટી. જીગુભાઈ, મારા બેન્ડ થી દૂર રાખ ને યાર.
ઓય ઓય, આજે આ ઘરથી ખાઈને આવ્યા માર, હવે સેન્ડવિચ ખાવ.
આગો જ છું તારાથી.
ઓ.
ઓય, ગરબા લેવા અંદર જવાનું, બહાર નથી લેવાના. અંદર જાઓ, અંદર. સાચી વાત છે, અંદર જાઓ. મને ખીજાશો, મને ખીજાશો, હે મને ખીજાય છે, આમ કહી દો તો ભાઈને ખીજાય છે.
મને બી ખીજાય છે.
મારા ભાઈને છે ને 10 દિવસનો ઉજાગરો છે. આંખ્યું જુઓ ખાલી.
એક મહિના ઉપર છે.
ઓહો, એક મહિનાનો ઉજાગરામાં આંખ્યું તો જો, આમ જો આંખ્યું. અને આ જો, અને કાંઈ ટેન્શન છે, હચોડું ટેન્શન. આમ જો, તમારા પતિદેવને ઉજાગરો છે, થોડુંક કઈક કયો અને હુઈ જાય. શું જાઓ પતિદેવને.
ભાઈ બેન ને પવન આવી જોવો ખાલી કઈ.
બાપુ જો બાપુ, વાહ બાપુ વાહ, વાહ વાહ, ક્યાં બાત હે બાપુ, વાહ. હા હા હા, બે હાથી, બે હાથી, બે હાથી, એક હાથી આગળ, એક હાથી નીચે છે. બે હાથી, બે હાથી. Hathi comes in the crease, guys. Hathi is coming, guys. Hathi, Hathi. વાહ હાથી, આહા હા બાપુ, વાહ બાપુ.
राधा तेरा श्याम हमें वृंदावन में राधा तेरा श्याम हमने वृंदावन में देखा। राधा तेरा श्याम हमने वृंदावन में देखा। राधा तेरा श्याम हमने वृंदावन में देखा। गैया चराते हुए किसी ने मेरा श्याम देखा। चराते हुए किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
લાગી ગયા છે Unnati પટેલના. લગાવો લગાવો, લાગી ગયા હોય તો હવે લગાવો. હા, બરાબર છે, સરસ કારસ્થાન કર્યું છે અત્યારે, સારું એવું.
એક ટ્વિસ્ટ એવો છે, કીર્તિદાનભાઈ ને ત્યાં રાજભા ગઢવી આવેલા છે, એટલે હજી સુધી એમને ત્યાં રાઉન્ડ ચાલુ છે. એમનો ફાઇનલ હતો, એટલા માટે જ આપણે અત્યાર સુધી આજે ગરબા હાંક્યા કે એમની જ રાહ જોતા હતા.
હવે ઓકે, બસ.
હજી પણ એમનું કન્ફર્મ નથી, રાઉન્ડ ચાલુ છે.
તમે ઘરે જ રેવાય, તમારે ઊંઘવું જોઈએ ને તો ઘરે જ રૂવાય. તમારું ઊંઘવું હોય તો તમારે ઘેર જ રહેવાય. આ કોણ આવ્યું?
માર ભાઈને ઊંઘ તો જો પણ ભરી.
વેધર છે એક નંબર હે બાપુ. આવું તો મેં ક્યારે જોયો જ નથી. આવો દિવસ તો મારા ભાગ્યે જ જોવાના ભાગમાં આવે છે વેધર.
હનુમાન દાદા મંદિરે જતા ત્યારે દેખાતો હોય.
ભાઈ, એક નંબર છે. એટલે કહેવાનો મતલબ હજુ Vlog પૈતો નથી, Vlog હવે બતાવવામાં આવે છે, બરાબર. વાગ્યા છે કેટલા? 6:24, 6:24 થઈ ગઈ છે. સરસ મજાના વેધર સાથે અજવાળામાં અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ. કેપેસિટી આપણી હતી નહીં ગાડી ચલાવવાની, થોડીક તબિયત લથડી છે એટલે. સો અત્યારે ઘેર જઈએ છીએ, સૂઈ જઈશું ભાઈ. Guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોર્યા.